Everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને રોજ તમને બધાને ખબર છે એમ કે રોજ આપણે અલગ અલગ સ્ટોરી કંઈક તમને બધાને સંભળાવીએ છીએ. અને મેન તો એ કે હું સંભળાવવામાં મને જેટલી મજા આવે છે અને એટલી જ મજા તમને બધાને સાંભળવામાં આવે છે. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે જલારામ બાપા નામ તો બધાએ સાંભળ્યું જ હશે, આપણે જલારામ જયંતિ પણ ઉજવીએ છીએ. તો એની બહુ દિલચસ્પ સ્ટોરી છે અને વીરપુર જે જે લોકો ગયા હશે ત્યાં એ લોકોએ બધું જોયું પણ હશે. હવે શા માટે જલારામ બાપાને બધા એટલા માનવા માંડ્યા છે, એ પાછળની સ્ટોરી શું છે? તો સીધી ભાષામાં આપણે કહીએ ને તો જલારામ બાપા એટલે જલિયાર જોગી. અને આજની સ્ટોરીમાં તમને બધાને મારે એ કહેવું છે કે ધ્રાંગધ્રાના રાજાને જલારામ બાપાએ જે પરચા આપ્યા છે એ બાબતની આ આપણી આખી સ્ટોરી છે. હવે એક સમયની વાત છે કે જલારામ બાપા સાધુ સંતોને જમાડતા હતા પંગતમાં. હવે એવે સમયે વીરપુરની સરહદ ઉપર લશ્કરનું ટોળું આવી પડે છે, ધૂળની ડમરીઓ ઉડાડતું ઉડાડતું. અને એક માણસ આવી અને જલારામ બાપાને કહે છે કે હે જલા બાપા, આપણા પાદર તરફ તો મોટું લશ્કર આવી ચડ્યું છે અને હાથમાં તલવારો અને આશરે 150 ઘોડા હશે અને ધૂળની ડમરીઓ ઉડાડતું ઉડાડતું અહીં આપણી તરફ જ આવે છે. જલારામ બાપા કહે છે કે ઉપાધિ શું કામે કરો છો, બિચારા ક્યાંથી આવ્યા હશે ને ક્યારે છેક ભોજન કર્યું હશે. ત્યારે એ અંદરથી અવાજ પાડે છે કે ભંડારીજી, અરે ઓ ભંડારીજી. ત્યારે અંદરથી વીરબાઈમાં આવે છે અને જલારામ બાપા એને કહે છે કે લાડવા અને ગાંઠિયા પડ્યા છે, તો આપણા તરફ એક લશ્કર આવે છે, એને આપણે જમાડવું છે. ત્યારે બા કહે છે કે હા, લાડવાના ગાંઠિયા તો ઘણા પડ્યા છે, લઈ જાઓ ને બાપા, જમાડો ને બધાને. ત્યારે જલારામ બાપાના માથે એક ટોપલો અને બીજો બધા ટોપલા છે સેવકોના માથે નાખે છે અને પાદર સુધી પહોંચે છે, એટલે કે પાદરની સરહદ સુધી પહોંચે છે. અને ત્યાં લશ્કરનું ટોળું છે ધૂળની ડમરી ઉડાડતું ઉડાડતું એ તરફ જ આવી પહોંચે છે. અને એમાંનો જે એક સર્વપ્રથમ ઘોડો હોય છે એ આવીને ઊભો રહે છે અને જલારામ બાપા એને કહે છે કે રામ રામ બાપા, રામ રામ. ત્યારે જે ઘોડે સવાર છે એ ખૂબ ગુસ્સામાં હોય છે, પણ બાપાના આવા વેન સાંભળીને એના મોઢે થોડીક નરમાશ આવે છે અને એ ઘોડા ઉપરથી નીચે ઉતરીને કહે છે કે રામ રામ. ત્યારે જલારામ બાપા કહે છે કે ક્યારના તમે ઘોડે સવારેથી નીકળ્યા હશો, ઘોડાને થોડોક પોરો આપો, તમે થોડોક પોરો ખાઓ અને આલ્યો ગુંદી ગાંઠિયા, થોડોક પ્રસાદ લઈને જાઓ. ત્યારે એ ઘોડેસવાર કહે છે કે બાપા, અમે એક નથી, અમે 150 ઘોડેસવાર છીએ.
શું 150 જણાએ તમે પૂરું પાડી શકશો? ત્યારે જલારામ બાપા કહે છે કે 150 શું, જેટલા હોય એટલા આવવા દ્યો, મારે ક્યાં દેવું છે, ઉપરવાળો દેવાવાળો બેઠો છે, તમને બધાને પૂરું પાડી દેશે. અને પછી વારા ફરતી વારા ઘોડે સવાર આવે છે અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લઈને વિશ્રામ કરે છે. ત્યાં એક ઘોડે સવાર છે એ ધ્રાંગધ્રાના રાજા પાસે આવી પહોંચે છે અને કહે છે કે હે રાજા, આ વીરપુરના પાદરે આ બાપા કોણ છે કે જે 150 ઘોડેસવારને પ્રસાદ ખવડાવે છે અને આ બધાને પાછા પૂરું પણ પાડે છે? ત્યારે ધ્રાંગધ્રાના રાજા વિચારમાં પડી જાય છે અને પોતે પોતાના પરિવાર સાથે પ્રભાસ પાટણ જતા હોય છે અને ત્યાં રસ્તામાં આવી અને ઊભા રહે છે અને જલારામ બાપાને કહે છે કે હે બાપા, કહે છે કે ક્યાં જાઓ છો મહારાજ? ત્યારે કહે છે કે અમે પૂરા પરિવાર સાથે પ્રભાસ પાટણ જઈએ છીએ. તો કહે છે કે થોડો પ્રસાદ લેતા જાઓ. ત્યારે બાપા કહે છે કે અમારું લશ્કર નાનું સૂનું નથી, બહુ મોટું લશ્કર છે. ત્યારે બાપા કહે છે કે ગમે એટલા હોય એટલા આવવા દ્યો, મારે ક્યાં દેવું છે, ઉપરવાળો ઠાકર બેઠો છે દેવાવાળો. અને આખા લશ્કરને બાપા જમાડી દે છે. ત્યારે ધ્રાંગધ્રાના રાજાને જલારામ બાપાના પરચાની ખબર પડે અને ધ્રાંગધ્રાના રાજા વિચારમાં પડી જાય છે કે આ સીધો સાદો લુહાણો, એક આંખ જરા ઝીણી, સફેદ બાખતા જેવું કેડિયું, મુખે તેજના ફુવારા ઉડે અને આનો નિર્દોષ ચહેરો, છતાં પણ એણે આ આખા લશ્કરને જમાડી દીધું. પછી ધ્રાંગધ્રાના રાજા કહે છે કે હે બાપા, માગો તમારે શું જોઈએ છે, તમે કયો એ હું તમને આપવા તૈયાર છું. ત્યારે બાપા કહે છે કે મારે કાંઈ નથી જોતું, તમે જમીને આનંદિત થયા, બસ મારે એ જ જોતું છે. ત્યારે ધ્રાંગધ્રાના રાજા કહે છે કે મારી હાજરીમાં તમને હું થોડીક જમીન જાગીર આપી દઉં, સોનું આપી દઉં, માગો તમારે શું જોઈએ છે એ બધું જ આપવા તમને તૈયાર છું. ત્યારે બાપા કહે છે કે મારે કાંઈ જ નથી જોતું. ત્યારે રાજા કહે છે કે તમે કાક લ્યો, અમારા આખા લશ્કરને જમાડ્યું અને અમે પ્રભાસ પાટણ માટે જઈએ છીએ, તો થોડાક 2-4 રૂપિયા વાપરતા જઈએ અને તમારે જે જોતું છે તમને આપતા જઈએ. ત્યારે બાપા એમ કહે છે કે મારે કાંઈ જ નથી જોતું, જો તમારે મને કંઈક આપવું હોય ને તો અમે સાંભળ્યું છે કે ધ્રાંગધ્રાના પથ્થરો છે એ ખૂબ સારા એવા છે, તો તમે એક કામ કરજો, મારા માટે ધ્રાંગધ્રાના પથ્થરો મોકલાવજો અહીંયા. ત્યારે રાજા કહે છે કે તમે માગી માગીને ખાલી પથ્થરો માગ્યા, સોનું ચાંદી જમીન જાગીર કાંઈ નહીં? ત્યારે બાપા એમ કહે છે કે પથ્થર માગવા પાછળનું પણ અમારું એક કારણ છે કે જ્યારે સાધુ સંતોને અમે જમાડતા હોઈએ છીએ તો ઘણીવાર મેળો થઈ જાય છે અને અમારી જે ઘંટી છે એ ઘણીવાર ટૂંકી પડે છે અને દળતા બહુ વાર લાગે છે. એટલે સાંભળ્યું છે કે ધ્રાંગધ્રાના પથ્થરો બહુ સારા એવા છે, એટલે ત્યાંથી તમે થોડા પથ્થરો મોકલાવો ને એટલે અમે મોટી ઘંટી કરી લઈએ, એટલે અમને જમાડવામાં સહેલું પડે. ત્યારે રાજા કહે છે કે મારી હયાતીમાં જ હું તમને એક જગ્યા આપી દઉં કે જ્યાં તમે મોટું જમણવાર ગોઠવો અને ત્યાં તમે તમારી સેવા પૂરી પાડો. ત્યારે જલારામ બાપા કહે છે કે નહીં, હું જેમાં છું એમાં હું ખુશ છું. અને પછી રાજાએ ખાણમાંથી સારા એવા પથ્થરો કાઢી અને વીરપુરમાં મોકલ્યા. અને કહેવાય છે કે ધ્રાંગધ્રાથી જ જે ઘંટીના કલાકાર હોય કે જે શિલ્પકાર હોય એને પણ વીરપુરમાં મોકલ્યા અને મોટા મોટા ઘંટલા રેડી કર્યા. અને કહેવાય છે કે હજી આપણે વીરપુરમાં જઈએ તો અમુક અમુક જે એની યાદી છે હજી વીરપુરમાં રાખેલી છે. એટલે જે જે લોકો વીરપુર જાય એ ખાસ જોજો અને ત્યાં પણ ઘણું જાણવા જેવું છે. એ રીતે જલારામ બાપાએ રાજાને પરચા આપ્યા અને માંગી માંગીને ખાલી પથ્થર માંગ્યા. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને જલારામ બાપાની સ્ટોરી કેવી લાગી. અને again thank you, thank you so much કે આજે ફાઇનલી અમારા 25K થઈ ગયા છે. આજે બે ગુડ ન્યૂઝ છે કે એક તો અમારા 25K complete થઈ ગયા છે અને બીજી ગુડ ન્યૂઝ કે આજે ભાઈનો બર્થડે છે, તો આજે પૂરો દિવસ તો એમાં મસ્ત આપણે રહીશું, સેલિબ્રેશન કરશું. અને આજ તો અત્યારે તો ફિલહાલ મમ્મી ગરમા ગરમ નાસ્તો બનાવે છે, તો સૌથી પહેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને આપણું જે regular step by step routine છે એ અપનાવતા જઈએ.
અહીંયા મોર્નિંગમાં નાસ્તા પાણી કરી અને હું ને બા બેસી ગયા છીએ લગ્ન ગીત ગાવા.
ઉસી ઉસી મેડી મારા ઘર રે વિવાયતા, ઉસી ઉસી મેડી મારા ઘર રે વિવાયતા, આ પ્યારે ઢળાવો ભમર ઢોલિયા, આ ત્યારે ઢળાવો ભમર ઢોલિયા, ઢોલીએ પોઢશે રે માડીના કેતન ભાઈ વીરા, ઢોલીએ પોઢશે રે માડીના કેતન ભાઈ વીરા, ઉભલા દક્ષાવો ઢોળે વાહોલા, આ ઉભલા દક્ષાવો ઢોળે વાહો ઓલા, વાહોલિયા ઢોળે ને વાત વિશા આરે, વાહોલિયા ઢોળે ને વાત વિશા અરે, વિલાસ બેન નણંદ ન પેડો જો, ઈલા બેન નણંદ ન તેડો જો, મમતા બેન નણંદ ન પેડો જો ઓસા પિયરના ગોરી તમે ઓસું શું બોલો, ઓસા પિયરના ગોરી તમે ઓસું શું બોલો, ઓસું બોલે રે અવગણની પજે, ઓસું બોલે રે અવગણની પજે. રાંધણ ને સીંધણ મારા ઘર રે વવાઈતા, પીરસણે શોભે મારી માજણી, પીરસણે શોભે મારી માજણી. ઘરના વવારું તમે ઘર સોળા પેરો, ઓ પટોળા પહેરે મારી માજણી, પટોળા પહેરે મારી માજણી. હાલણ ને સાલણ મારા ઘર રે વવારું, માંડવડે માલે મારી માજોણી, માંડવડે માલે મારી માજોણી. ઉસી ઉસી મેળી મારા ઘર રે વિવાહિતા, ત્યારે ઢળાવો ભમર ઢોલિયા, ઢોલીએ પોઢશે રે માડીના કેતન ભાઈ વીરા, ઉભલા બક્ષાવો ઢોળે વાહોલ. બસ.
બહુ મસ્ત ગાયો હો બા લગન ગીત, એટલે બાને લગન ગીત આવડે છે.
આ તો 70 વર્ષ પહેલાનું ગીત, કાંઈ આજનું થોડું છે.
ઓહો,
આ મારી માએ ગાયેલા, મારી બાએ.
નંદુમાએ?
હા.
ઓહો. અને બા, આ ઓલા અલગ અલગ ગીતમાં પાછા અલગ અલગ આ જે લિરિક્સ હોય, આ બધી કડી ઈ તમને યાદ રહે? કાલે વિશાલને બાય બાય કહીને આવી ગયા હતા અને વિશાલ પાછા આજે આવી ગયા છે.
મને તો ખબર જ હતી, તે કીધું હતું કે આપણે છેલ્લી વાર મળશું એમ. પણ આ તારી વસ્તુ હતી ને, આજે દેવાંગભાઈ નો બર્થડે છે.
હા હા, એટલે મને એમ હતું કે શું કહેવાય, બર્થડે
સાંજે બર્થડે નહીં આવો?
અત્યારે તો હું ગામમાં આવતો હતો ને, આને બધું ડેકોર કરવું હોય ને એટલે વસ્તુ લેતા આવ્યો.
તમે કીધું અમારે ધક્કો નહીં.
સાંજે આવશે ને બર્થડે?
સાંજે પાછો આવે. હા હા,
હા.
તો આ અમારી લાઇટિંગ્સ અને આ અમારું બર્થડે ડેકોરેશનનું.
પાયલે બધું અગાઉ ત્યાં લઈ લીધું બા.
અગાઉ નહીં, પણ મને વેમે નહોતો. મેં કીધું બર્થડે સેલિબ્રેશનનું ડેકોરેશન, મેં કીધું આ મમ્મીનો બધા એના વિયા ગયા હતા, એટલે મેં કીધું કે હમણાં તો કોઈનો બર્થડે નથી આવતો, એટલે મેં કીધું ઓહો.
હા હા, યાદ ન હોય ને તને. ચોકલેટ
તો વિશાલ, આ જો આ આરવીએ મંગાવ્યું છે, આ મેં નથી મંગાવ્યું.
એ શું છે?
ઈ એને લેશિસ લગાવી છે, આઈ લેશિસ હોય ને તો એક દી એને લગાડવી હોય તો ગ્લુ મારી પાસે ઓલરેડી હતો.
હા
તો એ કે પાયલ ગ્લુ ક્યાં ગયો? મેં કીધું ગ્લુ તો મેં કીધું ઘણ્યા ઘરે આવી ગયો છે. તો એ કે જીજુને કે લેતા આવે. મેં કીધું વાંધો નહીં, તો સારું યાદ આવ્યું. તો જો ગ્લુ અમારો આવી ગયો.
ઠીક, એની માટે હતો એમ ને?
હા, અને મારા માટે ચોકલેટ.
અને આમાં રોસ્ટેડ આલમંડ છે થોડી.
ઓહો
અમે બધાએ ખાધી હતી, પછી એટલી વીધી હતી.
ઓકે, એટલે વૈધી મારી હેઠ.
એટલે મેં પાયલ માટે નહીં, વીધી નહીં, એટલે વધારે જ તારી માટે.
હા એમ.
બહુ ચોકલેટ ખાધી અમે અત્યારે.
ઓહો, આ જો વિશાલ લઈ આવ્યા છે ચોકલેટ્સ મારા માટે.
આ છે ચોકલેટ પાન છે, પછી આ ઓફિસ છે.
હા,
હા,
મારી ફેવરેટ. કે દૂર મને ચોકલેટ્સ ખાવાનું મન થતું હતું.
બધું
તો એ ભાઈ
મન તો થાય જ ને કે બા. હા,
એવું છે, લે
બધું ખાવાનું મન થાય એમ.
પછી આપણે ત્યાં તું આવી જાય ને પછી આપણે સ્પેશિયલ અહીંયા આટો મારવા આવશું ને ઢોકળા ખાવા આવશું બાના, એ બરોબર ને?
બસ
હા
મારે ઢોકળા માંડવા બી કા કરવા, પણ તમારે પછી અવાય નહીં.
હા, આપણે લગ્ન પછી,
આપણે કુરિયર કરાવશું.
લગ્ન લખ્યા પછી ક્યાંય નીકળતા નહીં.
હે વિશાલ?
લગ્ન પછી ને આવી આવશું અમે, એમ કહું છું નિરાતે.
એ તો મારા ઢોકળા થયા.
હે હલો હલો, ઝોમેટોમાં કેમ કુરિયર કરે?
નહીં પણ અહીંયા રૂબરૂ આવે મજા આવે,
હા એમ થાય.
હા ઈ છે.
હા, એને એક થાળી ખાવી હોય, બે થાળી ખાવી હોય,
બાન બધા હોય ને. હા
એ ઓલું જો ને, ઓલું લોટમાં મિસમેચ થઈ ગયું હતું, એ
લે
હા હા, થઈ ગયું
થઈ ગયું હરખું પાછું.
એમાં તો કિલો નાખી દીધું.
સરખું. હા, એ કરકરો કિલો નાખી દો એટલે બરોબર.
ઈ જો કરકરો કેટલું બધું
બસ
હા,
દળ્યું અને હવે નાખ્યું. હવે બા કહેતા હતા, બા હમણાં વચ્ચે કરવા જ કે નહીં?
મને કે હું તો કાલ કરું,
હવે ડાયરેક્ટ. હા,
એકવાર ટ્રાય કરી જોઈ પાછા કે હજી એવી કાચી સ્મેલ નથી આવતી ને.
તો કાલ કરું આવે તો
મારું તો હવે નક્કી નહીં કઈ, હજી મારે અમુક વસ્તુ લેવાની છે ને ગામમાં,
જો, એટલે જ કહું છું.
હજી લેવાનું બાકી
કાંઈ
એ બધું બાકી રહી ગયું
છે
વાંધો નહીં,
છે. હા
એટલે જ ને.
અમે બે થાળી અમારી કરી લેવું કાલ.
હા, બરોબર.
હા, તમ તાર નહીં આવતા, રેડી?
ખાલી તું મને કહી દેજે કેવા થયા.
બસ
એવું છે. તો વિશાલને હું અત્યારે કંકોત્રીને પાર્ટીમાં હવે રાત્રે ખબર પડે.
અને આજે શું છે પાર્ટીનું, શું છે આજે? હા હા
એટલે હવે જો હોટલમાં જવું હોય તો હોટલમાં, ઘરે કઈ મંગાવવું હોય તો એ રીતે.
ચાર દસ્તાવેજ કરવાના છે ફરજિયાત, એને રજા મૂકવાની જ ને.
એ હા, ઈ 24 થી છુટ્ટી મૂકી દેવાના.
હા હા, ઓકે, એટલે એનું બધું કામ અત્યારે.
હા, એટલે એ કે મારું જે બધું કામ છે એ ખતમ કરું, જેટલું ન થાય એટલું બીજાને હેન્ડ ઓવર કરી દઉં.
હા, કઈ વાંધો નહીં, તો જેમ નક્કી થાય એમ કરશું.
એટલે
અને બધાને કાર્ડ દેવાના હતા ને તો બધે
અને જો વિશાલ આ બેગ ભરીને શું લાવ્યા છે મારી હાટુ? ખજાનો.
કાર્ડ હતું, હવે એક જ વિધું છે.
ઓકે, બધે દેતા આવ્યા ને ઈ જ કહેતા હતા.
હા, બધે ફ્રેન્ડ અને બધાને નહીં, એ તો હજી બધાને મોકલવાનું બાકી છે.
અને પીડીએફ બધાને થઈ ગઈ ઓલમોસ્ટ. એ તો તમે કરો હવે.
કાલ મમ્મી પપ્પા આવે ને એટલે બધાને મોકલવાની.
આ મારા દાદા જેવું કર્યું. અમારા દાદાને અમે દઈ દીધા છે વિશાલ 5-6 તારીખના કાર્ડ, ઈ કોઈને દેતા જ નથી.
પણ વોટ્સઅપ પીડીએફ કરવાની હોય ને તો બહુ વહેલી મોકલી દે ને તો બધું નીચે વહી જાય અને કોઈને યાદ ન રહે.
દાદા જેવા લાગે છે.
હા, સાચી વાત છે,
અમારા દાદા એમ કહેતા હતા, એ કે જો પાયલી કે હું 15 તારીખના એના કાર્ડ આપી દઉં ને તો એ કે બધા કાર્ડ ને કે ક્યાંય મૂકી દે, કોઈ યાદ ન રે.
બહુ વહેલું ન બધાને મોકલાય. હા હા, પછી ટાઈમે યાદ ન આવે કે કઈ તારીખ હતી ત્યાં એમ.
હા, કઈ તારીખ હતી
એક વીક અગાઉ તમે આપો ને તો બધાને યાદ રહે.
યાદ રે.
હા,
તમારા દાદા એમ જ કીધું તું.
હાકર ટેટી ખાવીશ?
હા, કટેટી ખાવી જ વિશાલ તમારે?
બસ ઈ કયો પેલા.
અત્યારે એ ખાઈએ આપણે.
બસ લે સુધાર જા.
હા તો સુધારી દે. હાલો વિશાલ જો.
તડકાનો આવ્યો છું બહાર, તડકો બહુ છે.
હા, અને જો વિશાલ માટે સાકરટેટી છે જ પાછળ.
પણ કાંઈ વાંધો નહીં, હાકર ટેટી ન નડે.
હા હા, નાની નાની મસ્ત છે શું.
તો પછી
એટલે જ ને મને આખરી સાંભળી
હા,
તો ये એક હાથ સે દો, એક હાથ સે લો.
જો.
લાવો હાલો.
ચોકલેટ તમારી, સાકરટેટી તમારી.
બસ
તો ચલીએ હવે વિશાલ કે લીએ મસ્ત પ્લેટ રેડી કરતે હૈ. બા ને વિશાલ અમારે સાકરટેટી ખાવા બેસી ગયા છે. વિશાલ, સાકરટેટીમાં તો એવું હોય, ખાધી હોય ગળી હોય, અહીંયા અમે ચાખીને લઈ નહીં. આ કેવી છે, ગળી કે મોળી?
હા, એ ગળી જ છે, બહુ મસ્ત છે.
ગળી જ છે ને. વિશાલને અમારે બહુ ભાવે સાકરટેટી.
પછી આમ ફળ બહુ નાનું નાનું મસ્ત છે.
બહુ ગળે.
હા, આપણે ઝીણું ઝીણું ફળ છે. ઈ મમ્મી કહેતા હતા કે આ વાડીનું છે સીધા.
હા હા, એ વાડી વાવી હોય ને કોકે, એ જ બહુ ગળી છે.
હા, આ વખતે તો વિશાલ બધાયના ફળ એટલા આવ્યા છે. લીંબુમાં એટલા મોર, લીંબુમાં એટલા ફૂલ, કેરીમાં મોર એટલા આવ્યા છે, બધે એટલું છે આજે.
હા હા, કેરીમાં આવડતે આપણે ઓલા ફાર્મમાં ગયા હતા ને ત્યાં કેટલો મોર હતો.
હા, કેટલો મોર તો.
હા, પછી ત્યાં જવાનું છે આપણે.
હા હા, આ મેંગોની સિઝન મેં નતું કીધું તમે તારે મેંગોમાં આવજો તમે.
હા, જે સિઝન હોય ને મેંગોની ત્યારે, હા, ત્યારે હાકની પાકેલી ખાવાની.
ઓકે, તો ચાલો વિશાલ, ફટાફટ તમે સાકરટેટી ખાવ ને.
હમ.
આજે તમારે ત્યાં શેનો પ્રોગ્રામ છે બપોરે?
દાળ ફ્રાય છે આજ તો બપોરે.
ઓહો, બેન નાથની દાળ ફ્રાય એમ ને?
Akash જીજુ આવ્યા છે ઘરે, સવારના આવી ગયા છે બધા.
હા, અચ્છા, ઓલા 22 તારીખે જે
મહેમાન આવવાના હતા ને જે એ પોતે જ, તને નથી ખબર નહીં.
મને નથી ખબર.
હા, એ Akash જીજુ પોતે જ આવવાના હતા.
ઓકે, તો જીજાજી ફાઇનલી આવી ગયા છે. હવે તો ડેકોરેશન એમ ચાલુ થાય ને ધીમે ધીમે ઘરમાં.
હમ. હવે કાલથી જ કરવા મળશે એ બધું. હમ.
ઓકે, સારું, ચાલો તમે ખાઈ લ્યો.
સારું ચલો, હું ખાઈ લઉં હવે,
ખાઈ લો હવે.
ઓકે यहाँ पे अभी हम बैठ गए हैं आप सभी को स्पेशल गिफ्ट दिखाने के लिए, जो कि हमारे मैरिज में हमें मिलने वाली है।
પછી જાવ ઘરે હો.
लेकिन वहाँ पे भाग दौड़ रहेगी तो ये मैडम तो पूरा दिन हमारे साथ रहेगी, तो ये तो तभी तो टाइम नहीं मिलेगा कि दे पाए। बाकी सारे जो लोग होते हैं वो इन्हें गिफ्ट देंगे, मुझे देंगे, लेकिन मैं इन्हें दे दूंगी गिफ्ट। तो हमने सोचा कि तुम्हारी गिफ्ट तुम हमें पहले दे दो <laughs> ताकि मेरे हाथ में रहे थोड़े दिन। तो अभी स्पेशली आप सभी को दिखाने बैठ गए हैं, मैं, मम्मी और आर्वी, हम तीनों मिलकर। तो चलिए अभी क्या गिफ्ट दिया है वो आप सभी को दिखाते हैं।
तो अभी गेस करो क्या हो सकता है।
तो ये प्यारा सा गिफ्ट हमें मिल चुका है। तो बॉक्स हम खुद करेंगे।
तो ओपन कर दूं?
तो अभी बॉक्स देख के आप सबको लग ही गया होगा कि अंदर क्या हो सकता है। ખડખડ ખડખડ થાય તો મને ખડખડ વાળી ગિફ્ટ બહુ ગમે. ખડખડ નો થાય ને એવી ગિફ્ટ નો ગમે. મમ્મી કહેતો ખડખડ વાળી ગિફ્ટ તને નહીં બધાને ગમે.
તો પછી મારી રીતે આવું ખોખું પડ્યું છે, એમાં નાખી દઉં કાંકરા તો બહુ ખડખડ ખડખડ થાય.
કેતો કે પાયલને હર વખતે આવી તે ગિફ્ટ આપું ખડખડ વાળી, કા મમ્મી?
હા.
તો એવું છે. તો ચલીએ ઓપન કરતે हैं और आप सभी को भी दिखाते हैं. ઓહો,
कैसा लगा गिफ्ट?
જોરદાર, બહુ મસ્ત છે. તમે લોકોએ તો જોયું નથી, તમને મારે ઝૂમ કરીને દેખાડવું પડશે. કેવું લાગ્યું મમ્મી?
હા, મસ્ત છે હો, સરસ લઈ આવી સારી.
જોરદાર.
જો આવી આવું ને આવું એની તે પછી દેવું આપણે.
ના, આપણે એવું કઈ નથી, મારી બેન છે, બેન જ છે મારી ફ્રેન્ડ તો પછી, એટલે એની માટે તો એટલું કરે જ છે આપણે.
તો જોરદાર ગિફ્ટ આપી છે આરવીએ મને.
મેં એટલે જ વિચાર્યું, કીધું આ બેન છે ને, આપણે બહુ હેવીમાં કડું કે એવું કઈ લઈએ ને પાયલ, તો આપણે છે ને બધામાં ના ચાલે. આ શું છે, બ્રેસલેટ એટલે લીધું કે તારે બધામાં ચાલે એમ.
ના ચાલે, બધામાં ચાલે.
તો બહુ જોરદાર गिफ्ट છે. તો મેં તો જોઈ લીધી, તમને બધાને દેખાડવાની બાકી છે, તો ચાલો તમને બધાને પણ દેખાડીએ. है हमारे मैडम की प्यारी सी गिफ्ट जो कि हमारे मैरिज में हमें देंगे। तो ये एडवांस हमें मिल चुकी है ताकि हम जो बाकी के सारे फंक्शंस है उसके अंदर हम पहन सके। तो again again thank you, thank you so much. बहुत ज़्यादा मस्त गिफ्ट लेके आई है आरवी। तो बताना।
तो आपको पहना दे।
Of course yes.
तो आज हम पहना रहे हमारी बेस्ट को।
तो फाइनली पहना दिया है और बहुत ज़्यादा मस्त डिज़ाइन लग रही है। तो ये देख सकते हैं कि मैडम जी ने हमें पहना दिया है, तो बहुत ज़्यादा मस्त लग रहा है। Again again thank you, thank you so much.
ગમ્યું ને તને? બસ
बहुत मस्त है एंड मेरी एडवांस गिफ्ट मुझे मिल चुकी है, तो ऑब्वियसली मैं हैप्पी होंगी ही। <laughs> तो चलिए आरवी, अभी हमारा बाकी का जो सारा काम है उसे निपटाते हैं।
निपटा देते।
और यहाँ पे बज चुके हैं अभी 6:30 और हम अभी है घर पर और जो डेकोरेशन करने वाले थे वो अभी सुना सुना सा रह गया है। और यहाँ पे मोहतरमा को भी हमने बुला लिया है। हेलो मैडम जी, बोलिए क्या कर रहे हैं आप?
हाय। जो हमारे जीजू के लिए हमने स्पेशल डांस का जो है प्रोग्राम सिलेक्ट किया हुआ है, वो उसे हमें प्रिपरेशन तो करनी पड़ेगी अभी से, तो बस उसे ही फाइनल कर रहे हैं।
यस yes yes yes. અને નહોતા કરવાના હું ને આરવી, પછી કાલે અહીંયા ગયા ને ઘરે વિરાલી દીદી પાસે, કે કૃપાલીન બધા કરવાના છે, તો તું ને આરવી પણ કરો એમ. તો હું ને આરવી અત્યારે પહેલા તો હવે આરવી ડાન્સ કરવા માટે સોંગ તો ડિસાઈડ કરવું પડશે ને,
એ જ ડિસાઈડ કરું છું, આમાં એ જ ગોતું છું કે આપણે માટે બ્રાઇડલ માટે શું સારું છે, સ્ક્વેડમાં શું સારું લાગે, ઓલા બે આપણે જેને પર્સનલ કરવો છે તો એમાં શું સારું લાગે.
એમાં શું સારું લાગશે? ટોટલ બે ડાન્સ પ્રિપરેશન કરવાના છે અમારે.
હા.
એકમાં અમે ત્રણ હશું, હું આરવી નિરાલી, અને એકમાં હું ને આરવી, એક પર્સનલ.
અને એક પર્સનલ.
તો એમ ને એટલો બધો મને યાદ રહે
એ તો રહેશે જ ને. હવે તો આપણે શું કામ છે, હવે રેસ્ટ જ કરવાનો છે અને ડાન્સની પ્રિપરેશન કરવાની છે.
એટલે જ ને. તો જોઈએ હું ને આરવી ક્યારના ડાન્સ સિલેક્ટ કરીએ છીએ. ઓલમોસ્ટ આરવી ત્રણ સિલેક્ટ કર્યા આપણે,
ફાઇવ કરી
અને આપણે અમે મેન આરવીએ પાંચ સિલેક્ટ કર્યા છે. હવે ક્યાં ક્યાં ડાન્સ છે
સ્ટેપ બાય સ્ટેપ ક્યાં મૂકવા છે એ જોઈ લઈએ.
એ હજી ડિસાઈડ કરવું પડશે, કારણ કે આરવી એમાં એવું કરવું પડે, પહેલા સ્લો, પછી એની પછી થોડોક fast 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 and then full fast અને પછી ડાન્સ ઓવર
હા, મર્જ કરવા પડે, પેનડ્રાઈવમાં લેવા પડે, સોંગ ડિસાઈડ કરવા પડે.
લેવા પડશે. યસ, ન્યાજીને શું કેવું આપણે આમ બગાડી દઈએ એમ.
એ તો ના થાય ને, આપણે એને પેનડ્રાઈવમાં એકમાં લેવા પડશે.
તો એમાં એવું થાય છે આરવી કે હવે એ બધું તો કન્ફર્મ થઈ ગયું છે અને મેઇન આપણું જે અરમાન હતું આજનું બર્થડેનું એ કેન્સલ રહી ગયું,
હા, હું તને કહેવાની જ હતી કે કેમ પછી એ કેન્સલ કર્યું.
કારણ કે એમાં એવું છે આરવી કે ભાઈને બપોરે જમવાય ન થાય, બર્થડે બોય અમારે ક્યાં રખડે છે ખબર જ નથી. એમાં એવું છે કે દસ્તાવેજનું કામ એને બહુ આવી ગયું છે, એની કરવા પડે એમ જ છે આજે.
હમ
એટલે અત્યારે અમે લોકોએ ફોન કર્યો ને, મેં કીધું હું ને આરવી તો આરવી ડેકોરેશન કરીને સમય બગાડીએ.
હમ
મેં કીધું મેં ને આરવીએ 2 કલાક ડેકોરેશન કર્યું એની 9, 9:30 આવે ત્યારે બર્થડે પૂરો થઈ ગયો હોય,
હા, એ તો છે. પછી કઈ આમ ઈ થાકીને આવ્યા.
એને મૂડ નો રે થાય કોઈ.
હા,
એટલે આરવી હું અહીં બેઠા હતા, વિશાલભાઈ આરવી ડેકોરેશન મેં મંગાવ્યું,
હા, મને લાગ્યું જ તું કહેતી હતી કે જીજુ આવે છે તારા આ બધું ડેકોરેશન્સનું લાવવાના છે.
તારો લેશિસનો ગ્લુ મંગાવ્યો, પછી ડેકોરેશનનો સામાન મંગાવ્યો. તો વિશાલ કહે કે આજે કે ભાઈનો બર્થડે છે ને તો ડેકોરેશન કરજો. એને ફોન આવ્યો હતો કે હું પ્લાન છે? મેં કીધું વિશાલ કાંઈ પ્લાન નથી અત્યારનો. તો
તો આપણે જે લેસીસ લેવા જવું છે ને બજારે.
માર્કેટમાં તારે કામ છે, મારે થોડુંક નેલ રિલેટેડ કામ છે, આપણે બંને જઈને પતાવીએ. ડાન્સની પ્રેક્ટિસ કાલથી એઝ સુન એઝ પોસિબલ ચાલુ કરીએ તો આપણી પાસે 7 જ દિવસ છે આરવી. હવે
હા, એ તો પોસિબલ થશે જ, don't worry. એ પહેલા.
આ નગર મારે મુંબઈ જવું થાય, દીદીના લગ્ન ને મારે મુંબઈ જવાનું તો ખબર માંડ માંડ ડાન્સની પ્રિપરેશન કરી હતી.
હા, ઓકે, તો આપણે ફાઇનલ કરી નાખશું એક બે દિવસમાં જ.
એક બે દિવસમાં ફાઇનલ કરી નાખીએ. અને હવે પછી તો દીકુ 22-23 તારીખથી તો આપણી બધી સેરેમની ચાલુ થવા મળશે ધીમી ધીમી. તો મેડમજી તમને અહીંયા જ જોવા મળશે.
હા, તો હવે આપણે કરીએ છીએ, ડેકોરેશન્સનું કામ બાકી છે, પછી આપણે આ બધા ડેકોરેટ કરવા આવવાના છે એને કહેવાનું છે એવાના રસમ માટે.
યસ,
તો પાયલ, હવે તો આપણે ડેકોરેશન કેન્સલ કરવું
હવે તો આપણે બે ડેકોરેશન કરીને ઉજવીએ તો થાય હામો હામો.
અને આજે તો ભાઈના બર્થડેનું બધું કેન્સલ જ થયું છે તો.
યસ, આજે તો ભાઈના બર્થડે નું કેન્સલ થઈ ગયું બધું. ચાલો થોડીક વાર બેસીએ મેડમ સાથે,
અને આપણે પેલા બજારે જઈને પછી બેસશું.
બજારે જઈને બેસી આરવી એટલે લેટ ન થઈ જાય. સારું ચલો, મેડમની વસ્તુ જે છે એ નહીં લાવવી પડે, પછી તો ધીમું ધીમું ભેગું કરશો આરવી, નકર એન્ડ મોમેન્ટ ઉપર હમણાં આપણે તો હચડો ટાઈમ નહીં રહે.
આપણી પાસે હવે કાલથી જ ટાઈમ નથી, 21 તો કાલે જ થઈ જાય છે.
તો 21 જ છે દીકુ કાલે,
આપણી પાસે એ બે જ દિવસ છે, 21 ને 22 પ્રેક્ટિસ.
2 23 થી આપણી સેરેમની ચાલુ થઈ જશે બધી, જે ભેગું કરવાનું છે.
યસ, એટલે આપણી પાસે જરાય ટાઈમ નથી.
તો એ મને ને આરવીન જે જે યાદ આવે છે તો અમે લોકો ગામમાંથી લેતા રહીએ છીએ.
હા, અને બેસવું એટલે જ છે કે ડિસાઈડ કરી લે કે કંઈ ભૂલાતું નથી ને, એકવાર રિવિઝન તો કરવું પડશે.
હા, યસ, સારું ચલો આપણે જતા આવીએ પેલા.
હા, ચાલ જતા આવીએ.
तो मोहतरमा को लेके हम पहुंच गए हैं शॉप पे। तो अभी क्लचेस देख रही है मैडम। <laughs> खरीदियां शुरू हो गई तुम्हारी?
हमारी तो शुरू ही रहेगी बस।
शुरू ही है। तो चलिए अभी आरवी देख रही है, हमें कुछ नहीं देखना है क्योंकि इन्हीं मैडम को लेशिस वगैरह सब लेना था। और फाइनली सारा काम वाम निपटा कर मैं और आरवी आ गए हैं वहाँ मार्केट से वापस घर पर, और हम आ गए हैं किचन के अंदर और यहाँ पे बन रही है भाखरी। ઓલી બાજુ હું મૂક્યું મમ્મી?
અહીંયા ચા ઉકળવા મૂક્યો છે.
અને આમાં તેલ મૂકી દીધું છે.
ના, એ ઓળો કરવો છે અને એટલી ભાખરી ને દાદા પૂરતી રોટલી.
ઓકે, આ તો બહારનું હતું, એ કેન્સલ થયો પ્રોગ્રામ.
પણ ભાઈ ના ઠેકાણા નથી તો હું બહાર જાઉં આજે.
તો આપણે ત્રણ હું બહાર જઈને કરીએ
હા, એટલે ભાઈ હજી મોડો આવવાનો.
એટલે જ ને. અને હર્ષ ગયો છે એના ફ્રેન્ડના મેરેજ માટે, એટલે ઈ તે વરોડા છે અને ભાઈ ઓફિસે, તો હું મમ્મી ને પપ્પા ત્રણ બહાર જાય તો થાય. તો હવે
હવે બર્થડે જેનો હોય એ ક્યાંય હોય ને આપણે શું બહાર ખાઈને જાવ? કાલ તો બહાર જમીને આવ્યા.
હા, કાલ મમ્મીની બહાર જમવા ગયા હતા કા, કારણ કે કાલ હિયાનો બર્થડે હતો.
હા, તો
એવું છે.
એટલે.
તો અત્યારે ચાલો ફટાફટ ઓળો ને ભાખરી કરી નાખીએ, જમી કરવીને ફ્રી થાય પછી મમ્મીને ક્યાંય કે જવાનો પ્રોગ્રામ છે કે નહીં?
હા, બારે કરિયાણું ઓલું છે ને ઈ લેવા જવાનું છે થોડુંક.
આ મેરેજનું ને?
હમ. એ બધું.
ઓકે, એ લઈને આપણે બધું પેક કરી નાખીએ કાલે. પછી આપણે વાસણ એ કાલ નીકળવા પડશે ને, અંદરથી બધા વાસણ છે એ કોઠીમાં ભરી દીધા છે, બધા બહાર કાઢીએ, કારણ કે ફઈની તો પ્રમદી જ આવી જઈશ ને.
હા હો. હા, બધા પરમ દિવસ આવે ને તે મેં કીધું ઓલે રૂમમાં રસોડું કરવું છે ને, એટલે અહીંયા મેં કીધું.
હા, ઈ આજે જો સાફ સફાઈ કરીને ધોઈ નાખ્યું બધું ન્યા.
હમ.
અને મસાલાના ડબ્બા તો મેન મારા બાએ 2-3 દી પહેલા જ ભરી લીધા છે, ઓલા મોટા શ્રીખંડના ડબ્બા. અને મમ્મી, મારા ફઈ તો આવી જાય છે, પપ્પાના ફઈ, દાદાના બેન, દાદાના બેનને તો કોઈ નથી જોયા બ્લોગમાં.
હા, ઈ આવવાના છે કાલે. ઈ તે કેતા હતા કે પરમ દિવસે ઈ બેસે.
તો 23 તારીખે પહોંચી જાય ને?
હા, એટલે 23 તારીખે કીધું છે કે આવી જાજો.
ઓકે, હા, એટલે પછી તો લગ્ન લખવાના છે, એટલે બધા પહોંચી જાય ને, એટલે એકારે ભળી જાય બધા.
હમ. હા તો.
तो चलिए, ऐसा ऐसा सब कुछ है और आगे आगे शेड्यूल आप सभी को दिखाते जाएंगे। कल तो धमाकेदार ब्लॉग आने वाला है क्योंकि पूरा घर डेकोरेशन करने वाले हैं हम मिलकर। तो क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। तो बने रहिए हमारे साथ नेक्स्ट ब्लॉग में। तो वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और अभी तक चैनल को सब्सक्राइब नहीं किया है तो जल्दी से जाके चैनल को सब्सक्राइब कर लीजिए, क्योंकि आगे आगे बहुत मस्त मस्त ब्लॉग आने वाले हैं अभी इस मंथ के एंड में। तो बाय बाय।